નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ રત્નોતરમાં, જેમાં આપણે વાત કરીશું કે જૂનાગઢ જિલ્લા રોજગાર કચેરી દ્વારા ભરતી મેળાનું આયોજન કરવામાં આવેલું છે. તો ચાલો મેળવી લઈએ તેના વિશે વિગતવાર માહિતી. એ પહેલાં હું તમને વિનંતી કરીશ કે હજી સુધી તમે આપણી આ યુટ્યુબ ચેનલ રત્નોતરને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. આપણે આ યુટ્યુબ ચેનલ પર તમને મળશે સરકારશ્રીની વિવિધ જિલ્લાઓમાં રોજગાર કચેરી દ્વારા આયોજિત ભરતી મેળા વિશેની માહિતી તથા સરકારી નોકરી અને પ્રાઇવેટ નોકરીની જાહેરાત વિશેની માહિતી આપણે આપણી આ યુટ્યુબ ચેનલમાં અપલોડ કરતા હોઈએ છીએ. તો ચાલો આપણે મેળવીએ જૂનાગઢ રોજગાર કચેરી દ્વારા તારીખ છવ્વીસ નવ બે હજાર ચોવીસ અને ગુરુવારના રોજ સવારે અગિયાર કલાકે રોજગાર ભરતી મેળાનું આયોજન કરવામાં આવેલું છે. ભરતી મેળાનું એડ્રેસ છે આઈટીઆઈ કેમ્પસ, પરબ રોડ, ભેસાણ, એટલે કે ભેસાણ આઈટીઆઈ ખાતે રોજગાર કચેરી દ્વારા ભરતી મેળાનું આયોજન કરવામાં આવેલું છે. તેમાં પગાર ધોરણ છે એ પંદર હજાર, વીસ હજાર અને ત્યારબાદ તમને ઇન્ટરવ્યૂ ઇન્ટરવ્યૂ બાદ તમને કમિશન પણ તેમાં મળવાપાત્ર રહેશે. સૌપ્રથમ આપણે વાત કરીએ તો કે દાવત બેવરેજીસ પ્રાઇવેટ લિમિટેડ, તેમાં ઓપરેટરની ત્રીસ જગ્યા ખાલી છે. તેમાં વીસ વર્ષથી લઈ અને ચાલીસ વર્ષની ઉંમર સુધીના લોકો આ ભરતી મેળામાં ભાગ લઈ શકે છે. શૈક્ષણિક લાયકાતની આપણે વાત કરીએ તો કે આઈટીઆઈ કરેલું હોય, ડિપ્લોમા કરેલું હોય તો તે લોકો આમાં એપ્લાય કરી શકે છે. આમાં તમામ ટ્રેડ છે એ માન્ય ગણાશે, એટલે કે કોઈએ ઇલેક્ટ્રિશિયનમાં આઈટીઆઈ કરેલું છે, સિવિલમાં કરેલું છે આઈટીઆઈ, કોપા કરેલું છે. ત્યારબાદ વિવિધ જે આઈટીઆઈની ટ્રેડ આવે છે એ તમામ ટ્રેડમાં કોઈ પણ ટ્રેડમાં તમે જો આઈટીઆઈ કરેલું છે તો તમે આના માટે લાયક ગણાશો. હવે પગાર ધોરણ છે એ પંદર હજારથી લઈ અને વીસ હજાર સુધી તમને પગાર આપવામાં આવશે, એટલે ખૂબ સારો પગાર કહી શકાય. તમારે નોકરી છે એ મોવિયા, તાલુકો ગોંડલ ખાતે કરવાની રહેશે. ત્યારબાદ વાત કરીશું Bombay Ortho Industries Private Limited, તેમાં છે ટોટલ ચાલીસ જગ્યા ખાલી છે. એમાં આપણે વાત કરીશું તો કે designing engineer, Q C line inspector, programmer, chatter operator, તેમાં પાંત્રીસ જગ્યા ખાલી છે. અને ત્યારબાદ છે એક્ઝિક્યુટિવ પરચેસ, ત્યારબાદ છે store H R, data entry operator, તેની પાંચ જગ્યા ખાલી છે. આમાં અઢાર વર્ષથી લઈ અને પાંત્રીસ વર્ષ સુધીના લોકો આ ભરતી મેળામાં ભાગ લઈ શકે છે. હવે designing engineer, Q C line inspector અને પ્રોગ્રામર, તેમાં છે એ ડિપ્લોમા કરેલું હોય, ટેકનિકલમાં સ્નાતક થયેલા હોય અથવા તો તમે આઈટીઆઈ કરેલું હોય તો તમે આમાં એપ્લાય કરી શકો છો. હવે પગાર ધોરણ છે એ તમને પંદર હજાર કે તેનાથી વધારે ચૂકવવામાં આવશે અને ઇન્ટરવ્યૂ થયેથી તમારો પગાર છે એ નક્કી થશે. તમારા પાસે જે પ્રમાણેનો અનુભવ હશે તે પ્રકારે તમને છે એ નોકરી પર પગાર આપવામાં આવશે. આમાં ફ્રેશર પણ એપ્લાય કરી શકે છે. આમાં કોઈ જ એવી સ્પષ્ટતા નથી કે અનુભવી કે કે બિન અનુભવી. હવે તમારે નોકરી છે એ રાજકોટના મેટોડા ખાતે કરવાની રહેશે. ત્યારબાદ એક્ઝિક્યુટિવ પ્રવેશ store H R data entry operator, તેની પાંચ જગ્યા ખાલી છે. તેમાં સ્નાતક અને અનુસ્નાતક, એટલે કે તમે બીએ કર્યું છે, બીકોમ કર્યું છે, બીસીએ, બીબીએ અથવા તો એમકોમ એમકોમ કર્યું છે, તમે એમએસડબલ્યુ કરેલું છે, એમએ કરેલું છે, તો તમે આમાં એપ્લાય કરી શકશો. ટૂંકમાં કહીએ તો કે ગ્રેજ્યુએટ અથવા માસ્ટરમાંથી કંઈ પણ તમે ડિગ્રી કરેલા છો તો તમે આમાં એપ્લાય કરી શકો છો. પગાર ધોરણ છે તમને તેર હજારથી લઈ અને વીસ હજાર સુધી આપવામાં આવશે. નોકરી તમારે મેટોડા રાજકોટ ખાતે કરવાની રહેશે. ત્યારબાદ છે જૂનાગઢમાં વીસ જગ્યા ખાલી છે અને ઇન્સ્યોરન્સ ક્ષેત્રે પણ ખૂબ જ સારું કેરિયર આપણે બનાવી શકતા હોઈએ છીએ. તેમાં રિલાયન્સ રિલાયન્સ ઇન્સ્યોરન્સ છે, નિપોલ ઇન્સ્યોરન્સ છે. આ બેમાં તમે છે એડવાઇઝર અને મેનેજરની પોસ્ટ માટે એપ્લાય કરી શકો છો. તેમાં એકવીસ વર્ષથી લઈ અને પિસ્તાલીસ વર્ષ સુધીની વયમર્યાદા જે લોકો ધરાવતા હોય તે લોકોએ રૂબરૂ ઇન્ટરવ્યૂમાં ઉપસ્થિત રહેવાનું રહેશે. એમાં તમે બાર પાસથી લઈ અને સ્નાતક સુધી ભણેલા છો, ઓછામાં ઓછું બાર પાસ અને વધુમાં વધુ સ્નાતક, જો એમાંથી તમારા પાસે કોઈ પણ લાયકાત હોય તો તમે આ ભરતી મેળામાં રૂબરૂ જઈ શકો છો. તેમાં પંદર હજાર પગારની સાથોસાથ તમને કમિશન પણ મળવાપાત્ર રહેશે અને જે તમને નોકરી છે જુનાગઢ જિલ્લામાં મળવાપાત્ર રહેશે, એટલે આખા જિલ્લામાં તમે નોકરી કરી શકો છો. તો ભરતી મેળાની તારીખ છે છવ્વીસ નવ બે હજાર ચોવીસ, વાર ગુરુવાર, સમય સવારે અગિયાર કલાકે. એડ્રેસ છે આઈટીઆઈ કેમ્પસ, પરબ રોડ, ભેસાણ. હવે આમાં છે એ કોઈપણ પ્રકારની પરીક્ષા લેવામાં આવતી ન હોય. ભરતી મેળામાં તમારે રૂબરૂ ઉપસ્થિત રહેવાનું થતું હોય છે. ત્યાં બધી જ જે કંપનીઓ હોય તે કંપની આવે, ત્યાં તમારા પાસે જે માહિતી માંગે એ પૂછે એ તમારે તેને માહિતી આપવાની અને ત્યાં જ તમારું સિલેક્શન થઈ જતું હોય છે. ભરતી મેળામાં જ ભરતી મેળાની જગ્યાએ જ તમને ઓર્ડર આપી દેવામાં આવતો હોય છે, તો વધારે તમારે કોઈ પણ પ્રકારનો ખર્ચ ક્યાંય થતો નથી. જે લોકો આ ભરતી મેળામાં જવા માંગતા હોય તે લોકો છે એ ઉપસ્થિત રહેશો અને વિડીયોને વધુને વધુ લોકો સુધી શેર કરો, જેથી કરી અને કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિ સુધી આપણો વીડિયો પહોંચે અને તેને એક રોજગારી મળી શકે, કેમ કે આંગળી ચીંધ્યાનું પણ પુણ્ય છે. પછી ભરતી મેળાની તારીખ પૂરી થઈ જાય અને પછી જો કોઈ પાસે વીડિયો પહોંચે તો એ કંઈ કામનો નથી. એટલે વીડિયો છે વધુને વધુ લોકો સુધી શેર કરો. હજી સુધી તમે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જો તમને આપણા વીડિયો ગમતા હોય તો વિડીયોને લાઇક કરશો. ધન્યવાદ.